નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર ફિલસુફ dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ kanet guidance પર. દોસ્તો, આપ સર્વ મિત્રો પ્રોબેશન ઓફિસરની તૈયારી કરી રહ્યા છો. અત્યાર સુધી કનેત ગાઈડન્સમાં જે પેઇડ કોર્સ છે, નવા સિલેબસ મુજબ, અદ્યતન સિલેબસ મુજબ, આ અંદાજિત બસો કરતાં વધારે ઉમેદવારોએ આ કોર્સ પરચેસ કર્યો છે. જ્યારે ઓગસ્ટના એન્ડમાં અથવા તો સપ્ટેમ્બરના પહેલા કે બીજા અઠવાડિયામાં જે છે એ પરીક્ષા આયોજિત થવાના અત્યારથી એવા સંજોગ જણાઈ રહ્યા છે, કારણ કે પરીક્ષાનો સિલેબસ આવ્યો સિલેબસ આવ્યો એના પણ ઓલમોસ્ટ ચાર પાંચ મહિના થઈ ચૂક્યા છે અને કનેત ગાઈડન્સના માધ્યમથી આપની પ્રિપેરેશન પણ બહુ સારી ચાલી રહી છે. મેં તમને સિલેબસ મુજબ મટીરિયલ પણ આપ્યું છે, લેક્ચર્સ પણ આપ્યા છે. આજે સ્પેશિયલી દોસ્તો ચર્ચા એ કરવાની થાય છે કે ભાઈ પ્રોબેશન ઓફિસર અને પ્રોબેશન ઓફિસરની પરીક્ષાને ધ્યાનમાં રાખી kanet guidance દોસ્તો જે છે એ એપ પર સ્પેશિયલ એક ટાર્ગેટેડ કોર્સ જે છે એ લોન્ચ થયો છે. અહીંયા મારું તમને એક સૂચન છે દોસ્તો કે આવા ક્વેશ્ચન બે વજૂદના ન કરવા જોઈએ કે સર કેટલા ફોર્મ ભરાયા છે પ્રોબેશન ઓફિસરમાં. દોસ્તો એક સિમ્પલ વસ્તુ યાદ રાખો, ઘણા ઉમેદવારો બે લાખના ફોર્મ ભરાયેલા હોય છતાં બી પાસ નથી થતા અને ઘણા ઉમેદવારો દસ વ્યક્તિમાંથી પોતાનું એક સ્થાન સુનિશ્ચિત કરી લે છે. એટલે તમારા મગજમાં પેલો આ ક્વેશ્ચન હોય તો સારા ઉમેદવાર તરીકે આવો ક્વેશ્ચન આપને ના થવો જોઈએ. બીજું, સર પેપરનું લેવલ કેવું હશે? આવો પણ જે છે દોસ્તો બે વજૂદનો પ્રશ્ન ખુદને અથવા તો કોઈ મેન્ટરને અથવા કોઈ ફેકલ્ટીને અથવા અન્ય કોઈ સરકારી માણસને પૂછી અને આપણી બુદ્ધિનું પ્રદર્શન ન કરવું જોઈએ. કે કેવું પેપર રહેશે એ ગૌણ સેવા પસંદગી મંડળ ડિસાઇડ કરે છે, એ ઉમેદવાર તરીકે તમારે નક્કી કરવાનું થતું નથી. ત્રીજો પ્રશ્ન, સર મેરિટ કેટલું રહેશે? મુના પેપર લેવલ જે છે હાર્ડ છે તો મેરિટ ડાઉન જવાનું છે, પેપર લેવલ જે છે સ્લો છે, ઓછું છે, ઇઝી છે તો મેરિટ જે છે હાઈ જવાનું છે. તો ઇન શોર્ટ આવી જે છે દોસ્તો, કારણ કે તમે પ્રોબેશન ઓફિસરની પરીક્ષા આપવા જતા ઉમેદવાર એવા છો દોસ્તો કે જેમણે સાયકોલોજી, જેમણે સોશિયોલોજી આ બધી બાબતમાં ગ્રેજ્યુએશન કરેલું છે. તમે બારમા બેઝ વ્યક્તિ નથી દોસ્તો કે બારમાની પરીક્ષા પાસ કરી અને તમે આ એક્ઝામ આપવા જાવ એવું નથી. તો મારું એક આપને સૂચન છે કે એક મહિનો છે, એક મહિનામાં ટાર્ગેટેડ બેન્ચ છે, ઓલરેડી આપણી બેન્ચ ચાલે જ છે, નવા સિલેબસ મુજબ જ ચાલે છે, પણ આના માટે શું કરવું જોઈએ એ આપણે ચર્ચા કરીએ છીએ. ઠીક છે, જો પહેલી જ વખત તમે kanet guidance પર આવ્યા હોય, આપને જે છે લેક્ચર યોગ્ય જણાય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ આપને યોગ્ય જણાય તો કરી શકશો. ફરી એક વખત દોસ્તો આપનું હાર્દિક સ્વાગત છે. આ કોર્સમાં શું હશે? તો પહેલી વસ્તુ દોસ્તો, આ જે કોર્સ છે એ એક પિસ્તાલીસ દિવસનો ટાર્ગેટેડ જે છે કોર્સ છે, જેમાં હું તમને પિસ્તાલીસ મહત્વપૂર્ણ નવા સિલેબસ મુજબના ટોપિક આપીશ અને આ ટોપિક્સનું ઊંડાણપૂર્વકનું જે છે મેં કવરેજ તમને કરાવી દીધેલું હશે. અહીંયા ઊંડાણપૂર્વકનું કવરેજની વાત કરીએ એટલે વાત કરીએ છીએ દોસ્તો એકસો ને વીસ માર્કના જે છે એ પોર્શનની.
એકસો વીસ માર્કનો પોર્શન એટલે જેમાં શું આવશે? તો કે ભાઈ સમાજશાસ્ત્ર આવશે, જેમાં સમાજ કાર્ય આવશે અને મનોવિજ્ઞાન આવશે. ઠીક છે, કારણ કે દરેક ઉમેદવારને તકલીફ આ જ છે. હવે પહેલી વસ્તુ કે આ સિલેબસ ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આપવામાં આવ્યો એ સિલેબસ તમને જીસીઆરટીમાંથી માત્ર મનોવિજ્ઞાન અને મનોવિજ્ઞાનનો જે વિભાગ એક છે અથવા તો યુનિટ એક છે આ જ મળે છે જીસીઆરટીમાંથી. આના સિવાયના કોઈ પોર્શન તમને બેઠે બેઠા જીસીઆરટીમાંથી નથી મળતા. આ તમે બહુ સારી રીતે પ્રયત્ન કરી ચૂક્યા છે, એટલે તમારે આમાં જે છે એ મોઢું આમ હલાવવું જ પડશે. હા સર, જીસીઆરટીમાંથી તમને સમાજશાસ્ત્ર કે સમાજ કાર્ય જે છે નથી મળતા. તો એના માટે આપણે શું કર્યું છે દોસ્તો? તો કે ભાઈ એના માટે બાકીના જે સર આપણે પુસ્તકો છે કે જીસીઈઆરટી સિવાય યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, એમાંથી પણ તમને જે છે એ ઘણા બધા ટોપિક મળી રહે છે. એના બાદ દોસ્તો જે છે એ બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી, આમાંથી પણ આપણને ઘણા બધા સિલેબસ મુજબ ટોપિક મળી રહે છે. એનાથી ઇગ્નુ, ઇન્દિરા ગાંધી નેશનલ ઓપન યુનિવર્સિટીના પુસ્તકો આવતા હોય એમાંથી પણ મળી રહે છે. અને અમુક જે છે એ તમને યુજીસી નેટ ના જે પુસ્તકો મળતા હોય એમાંથી તમને મળી રહે છે, યુજીસી નેટના પબ્લિકેશન હોય એમાંથી. આ બધું મેં તમને નવા સિલેબસ મુજબ એકદમ વ્યવસ્થિત મઠાડીને અને ટોપિક વાઇઝ સિલેબસ વાઇઝ ગોઠવી અને આપ્યું છે. સપોઝ કે સમાજશાસ્ત્ર છે તો સમાજશાસ્ત્ર મેં તમને બસો ને છાસઠ પેજ આપ્યા છે, તમારે ક્યાંય ફાઇન્ડ આઉટ કરવા જવાની જરૂરિયાત નથી. આ બધામાં જ જે છે મેં ફાઇન્ડ આઉટ કરી જ્યાં સિલેબસ મુજબ જે ટોપિક છે એ મેં તમને આપ્યો છે. ઇવન આનો એક ડેમો લેક્ચર પણ મેં તમને આપેલો છે કે ભાઈ આવું આપણે મટીરિયલ આપીએ છીએ. ઠીક છે, આવી રીતે મનોવિજ્ઞાનમાં પણ જેટલા ટોપિક આપણને પ્રાપ્ત થયા છે બધા ટોપિક આપી દીધા, એની એક ત્રણસો પેજની ફાઇલ આપી દીધેલી છે. સમાજ કાર્યમાં જે દોસ્તો પંદર ટોપિકમાંથી સાત કે આઠ ટોપિક આપણે આપી દીધા છે, બીજા છ કે સાત ટોપિક પણ આઠ દસ દિવસમાં આપી દેશું. તો આવા પચીસ અલગ અલગ ટોપિક અને પચીસ અલગ અલગ દિવસનો ટાર્ગેટ આપીશું તમને. એને જ કહેવામાં આવશે પ્રોબેશન ઓફિસરની ભરતીને લઈને ટાર્ગેટેડ બેન્ચ. હવે એના માટે શું થાય છે દોસ્તો કે પરીક્ષાલક્ષી તૈયારી હું તમને કરાવીશ અને પરીક્ષાના નવીનતમ જે માળખું છે એ નવીનતમ માળખા મુજબ તમને ઘણી જગ્યાએ દોસ્તો જે છે એ મટીરિયલ તો મળી જતું હશે પણ મટીરિયલ ન સમજાય એવું મળી જતું હશે અથવા તો મટીરિયલ સિલેબસને આધીન ન હોય એવું મળી જતું હશે. હું તમને સિલેબસ વાઇઝ જ જે છે એ મટીરિયલ આપીશ, હે ને, કે ટોપિક વન તો એની નીચે ટોપિક વનનું જ મટીરિયલ, ટોપિક ટુ તો ટોપિક ટુનું. આમ જોવા જઈએ તો દોસ્તો આ આપણી ટાર્ગેટેડ બેન્ચ છે એ ત્રીસ દિવસની રહેશે, જેમાંથી પચીસ દિવસના ટાર્ગેટ આપવામાં આવશે અને પાંચ જે છે એ તમને આ જ બાબતના મોડેલ પેપર આપવામાં આવશે. અહીંયા હું તમને એક સુનિશ્ચિત કરી દઉં છું દોસ્તો, માત્ર મટીરિયલ જે છે એ મળવા પાત્ર નથી.
વિડીયો લેક્ચર પ્લસ મટીરિયલ મળશે. જે વ્યક્તિ આ કોર્સ પરચેસ કર્યો છે એમને તો આપ્યું છે, ભવિષ્યમાં જે વ્યક્તિ આ કોર્સ પરચેસ કરશે એમને વિડીયો લેક્ચર બી મળશે, એ પણ નવા સિલેબસ મુજબ, અને એમને મટીરિયલ મળશે. એટલે એ બી ઇન્ક્વાયરી પ્લીઝ ન કરતા કે સર માત્ર મટીરિયલ મળશે, નહીં મળે ભાઈ, કારણ કે મટીરિયલ તો ગામમાં કેટલું રખડે છે. તમને જે છે એ મારે પાસ થવાની જે છે જવાબદારી લેવી છે, એટલા માટે હું આપને કહું છું કે વિડીયો લેક્ચર જે છે તમારે કશું લખવાનું નહીં થાય. તમારે જે છે હું તમને મટીરિયલ આપીશ એ સિલેબસ મુજબ જ છે, તમારે એની પ્રિન્ટ આઉટ કઢાવવાની થાય છે, હે ને? એક વખત જે છે આખી પ્રિન્ટ આઉટ કઢાવી લો, સામે એ જ લેક્ચર છે, લેક્ચરને કમ્પેર કરી અને જોતા જાઓ, તમારી મસ્ત મજાની પ્રિપેરેશન થતી રહેશે. એટલે પચીસ જે છે એ દિવસ અને પાંચ મોડેલ પેપર. આ આપણી ટાર્ગેટેડ બેચ દોસ્તો જે છે એકત્રીસ તારીખ સાતમો મહિનો અને બે હજાર ને પચીસથી શરૂ થશે અને એ એકત્રીસ આઠ બે હજાર ને પચીસ સુધી રહેશે, કારણ કે આપણે ઓગસ્ટ મહિનાના એન્ડ અથવા તો સપ્ટેમ્બર મહિનાના ફર્સ્ટ હાફમાં પરીક્ષાનું આયોજન થવાની શક્યતાઓ રાઈટ now જે છે એ જણાય છે. અને આ તમામ લેક્ચર જે છે એ રેકોર્ડ સ્વરૂપમાં છે, એ લેક્ચર સ્વરૂપમાં રેકોર્ડ સ્વરૂપમાં છે, એ નવા સિલેબસ બાદ જ આપણે ઉતારીને મૂકેલા છે, કારણ કે નવો સિલેબસ આવ્યો એની પહેલા મારીને તમારી પાસે ટોપિક્સ નહોતા, હે ને? હા, એક વસ્તુ મેં તમને જીસીઈઆરટી બેઝ આપી છે એ કઈ છે? વિભાગ એક, કારણ કે જીસીઈઆરટી બેઝ મનોવિજ્ઞાનનો જે છે એ પોર્શન છે. હવે ડેઇલીનું જે છે એક સ્ટડીનું શેડ્યુલ હું તમને આપીશ, સ્પેશિયલી મનોવિજ્ઞાન ડેઇલીનું શેડ્યુલ કેવું હશે એ આપણે જોઈ લઈએ દોસ્તો. પહેલી વસ્તુ કે ભાઈ તમારે રોજની ટાર્ગેટેડ બેન્ચમાં મને અગિયાર કલાક આપવાની થશે. જો વાંચવાની જે છે તમારી સક્ષમતાઓ હોય, પાસ થવાની ઈચ્છા શક્તિ હોય તો કનેત ગાઈડન્સમાં આવજો, માત્ર વાતો કરવા માટે ના આવતા. માત્ર એમસીક્યુ તમને રમાડવામાં નહીં આવે, કારણ કે હું તમને દોસ્તો કદાચ એવું કહી દઉં કે ભાઈ આપણે ત્યાં જે છે એ હું તમને એક હજાર એમસીક્યુ આપી દઉં અને એક હજાર એમસીક્યુ જે છે તમે ગોખી નાખો, તો શું જરૂરી છે કે પાંચસો નવ્વાણુંમાં જ એમસીક્યુ પૂછાય? અને કદાચ પાંચસો નવ્વાણુંમાં એમસીક્યુ થોડો ટ્વિસ્ટ કરીને પૂછ્યો તો આપણો આન્સર ના આવે. આ ચોક્કસતા સાથે તમારે એક્સેપ્ટ કરવું પડશે. તો એમસીક્યુ એમસીક્યુ રમવાનું બંધ કરો. જો પરીક્ષાની તૈયારી કરવી હોય તો એક સ્પેશિયલ સ્ટ્રેટેજી સાથે પાસ થવાય એવા મટીરિયલ સાથે, આપણે વાંચીએ એવું પૂછાય સાથે આ તમારે કરવું પડશે, હે ને? તો રોજની અગિયાર કલાકમાંથી તમારે નવ કલાક જે છે હું તમને જે ટોપિક આપીશ આ ટોપિકના બેઝ ઉપર તમારે પ્રિપેરેશન કરવાની થાય છે. એનું મટીરિયલ આપીશ, એના વિડીયો લેક્ચર આપીશ, ઠીક છે? ત્યારબાદ એક કલાક દોસ્તો એ જ બાબતનું તમારે રિવિઝન કરવાનું થશે. નવ કલાક વાંચવાનું છે સિલેબસ મુજબ ટોપિક અને એ જ મુજબના લેક્ચર્સ જોવાના છે. એક કલાક જે છે તમે વાંચેલું છે એ જ સાંજે રિવિઝન થવું જોઈએ અને એના સિવાયની જે છે એ એક કલાક રહેશે એ તમને એ જ ટોપિકના હું એમસીક્યુ આપીશ. એ એમસીક્યુ જેટલા મળતા હશે પચાસ, સો, બસો, આ એમસીક્યુ આપીશ, આ એમસીક્યુ તમારે સોલ્વ કરવાના થાય છે, ઠીક છે? તો આવી રીતે પ્રોપર અગિયાર કલાક જે છે એ તમારે આપવી હોય તો તમે પ્લીઝ આવી શકો.
ઊંડાણ ચડવું કે સર મારી પાસે તો એક કલાક નીકળે છે, તો મને તું ત્રીસ કલાકમાં કયા ટોપિક વાંચીશ એ મને કે. પ્રોબેશન ઓફિસરની પરીક્ષા છે ભાઈ, સુપર ક્લાસ થ્રી લેવલની પરીક્ષા છે, એક તબક્કામાં પરીક્ષા છે અને તમને સીધા સુપર ક્લાસ થ્રી લેવલના અધિકારી બનાવી દે છે. હવે એક કલાકથી તમે શું સુપર ક્લાસ થ્રીના અધિકારી બની શકશો? આ કયા લેવલનો તમે દોસ્તો જે છે પોતાની સાથે જસ્ટિફાઈ કરો છો? સો જો તમારે આઠ દસ કલાક ન વંચાતું હોય તો મારી તમને જે છે એ એક નમ્ર વિનંતી છે કે આપ કોર્સ બી ના લેતા અને કોઈ મટીરિયલ એ ગામમાંથી ના લેતા. કારણ કે દોસ્તો તમારે સરકારશ્રી એવું વિચારે છે ને કે ભાઈ અમે એક જ તબક્કામાં પરીક્ષા લઈ અને ઉમેદવારને સીધે સુપર ક્લાસ થ્રી આપી દઈએ છીએ, તો ઉમેદવાર એ તાકાતવાળો હોવો જોઈએ ને. અહીંયા તમારે કંઈ રાજકારણ નથી કરવાનું કે સર આ એક નાનો ટોપિક નથી મારે શું કરવું, નાનો ટોપિક નથી તું બીજા ટોપિક કરી લે ભાઈ, હે ને. આપણે પરીક્ષાને પરીક્ષાની દ્રષ્ટિએથી જોવાનું, અહીંયા પીએચડી નથી થવાનું, આ યાદ રાખજો દોસ્તો. પણ હા, સમય તમારે ફાળવવો પડશે, એટલે રોજની દસ કલાકથી અગિયાર કલાક. હવે સપોઝ કે અહીંયા હું તમને એક શેડ્યુલ આપું છું એકથી પાંચ દિવસનું. માની લઈએ દોસ્તો કે પહેલો દિવસ છે એટલે આપણે આપી દઈએ છીએ એકત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ને પચીસ. હવે એમાં સમાજશાસ્ત્ર તમને હું સિલેબસ મુજબ જે છે ટોપિક આપી દઈશ, એમાં સમાજશાસ્ત્રના યુનિટ એક અને બે તમારે કરી લેવાના થાય. યુનિટ એકના ટોપિક એ અને બે, નાના ટોપિક હશે તો હું તમને બે ટોપિક એક સાથે આપી દઈશ. ત્યારબાદ જે છે એ સમાજ કાર્ય છે, તો સમાજ કાર્યમાં દોસ્તો જે છે યુનિટ એક અને એનો ટોપિક એક કરી લેવાનો થાય. મનોવિજ્ઞાન છે દોસ્તો, તો એમાં વિભાગ એક છે અને એમાં જે છે એ ટોપિક એક કરી લેવાનો થાય. મતલબ કે તમારે જે છે એ નવ કલાકનું જે વાંચન છે દોસ્તો એમાંથી ત્રણ કલાક અહીંયા આપી દેવાનું થાય છે સમાજશાસ્ત્ર, ત્રણ કલાક છે દોસ્તો સમાજ કાર્યને આપવાનું થાય છે, ત્રણ કલાક જે છે એ મનોવિજ્ઞાનને આપી દેવાનું થાય. ઓકે, ત્રણેયની પીડીએફ તમારી જોડે આવી જશે. પીડીએફ હું તમને બધાની એક સાથે જ મોકલાવી દઈશ એટલે તમારે એ કોઈ ચિંતા નથી. પણ ત્રણ ત્રણ કલાકના જે છે એ સ્લોટ આપણા મેજર ત્રણ ટોપિકને આપી દેવાના થાય છે. હા, તમારા મેથ્સ રિઝનિંગ કરવું હશે તો પણ હું તમને એના ટોપિક આપીશ કે ભાઈ મેથ્સ રિઝનિંગમાં ચેપ્ટર્સ આ કરો. ત્યારબાદ દોસ્તો જે છે એ એક આઠ છે, તો એક આઠે દોસ્તો પાછું ફરીથી સમાજશાસ્ત્ર, સમાજ કાર્ય અને સમાજ જે મનોવિજ્ઞાન યુનિટ એક ટોપિક ત્રણ, કારણ કે એક બે તો ઓલરેડી તમારા થઈ ચૂક્યા છે. ત્યારબાદ યુનિટ એક ટોપિક બે, યુનિટ એક ટોપિક બે, આવી રીતે પ્રોપર મેં તમને જે છે ગોઠવી આપ્યું છે. અહીંયા જે છે એ બે આઠ, અહીંયા જે છે એ દોસ્તો ત્રણ આઠ, અહીંયા જે છે એ ચાર આઠ. તો અહીંયા પહેલા પાંચ દિવસ મેં તમને આપ્યા છે. તો તમારે ત્રણ કલાક સમાજશાસ્ત્ર વાંચી લેવાનું, ત્રણ કલાક જે છે મનોવિજ્ઞાન, ત્રણ કલાક સમાજ કાર્ય. સાંજે આ જ બધાના જે છે એ માની લે કે એમસીક્યુ તમે કરી લો એટલે આપને ખબર પડે કે ભાઈ આપણે વાંચ્યું છે એ કેટલું કાયમ છે. અને આના જ પાછા હું તમને મોડેલ પેપર તો આપવાનો જ છે દોસ્તો. આવી રીતે દોસ્તો જે છે એ અહીંયા જે છે એ પાંચ આઠ, અહીંયા છ આઠ, અહીંયા સાત આઠ, અહીંયા જે છે આઠ આઠ, અહીંયા છે એ નવ આઠ, ઠીક છે. પછી અહીંયા જે છે દોસ્તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, અહીંયા છે પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ. ઓકે, સો અલગ અલગ પ્રકારના મેં તમને તારીખ લખી દીધી છે, અલગ અલગ પ્રકારના દિવસો છે. તો તમારે દોસ્તો જે છે અહીંયા વિભાગ ત્રણ છે, તો અલગ અલગ પ્રકારની શાખાઓ આપી છે. શાખાઓનું તમને મટીરિયલ આપી દઉં છું, કોઈ ચિંતાનો વિષય નથી. અને આયોજિત પરીક્ષાની સંભવિત તારીખ કઈ છે? તો કે ભાઈ પરીક્ષા સામાન્ય રીતે સપ્ટેમ્બર મહિનામાં યોજાશે, પણ ઇન કેસ કદાચ પરીક્ષાની તારીખમાં કોઈ ફેરફાર થાય અથવા બની શકે કે સપ્ટેમ્બર પહેલા પરીક્ષા લેવાય, તો જે છે તમામ ઉમેદવારોએ નવીનતમ માહિતી માટે સંપર્કમાં રહેવાનું છે. મતલબ તો એ કદાચ બની શકે કે ભાઈ હું તમને દિવસો વધારે આપી દઉં અને એના માટે કન્ટેન્ટ વધારે આપી દઉં. આજે માની લઈએ કે ભાઈ આપણે આયોજન કરીએ છીએ કે પચીસ તારીખ સુધીમાં પૂરું, આજે આપણે ત્રીસ તારીખ સુધીમાં જે છે એ પૂરું થઈ જાય, પણ પરીક્ષા જ જે છે એ પચીસ સાતે યોજાય, પચીસ આઠે યોજાઈ ગઈ તો તો ભાઈ તમારે થોડુંક સ્પીડમાં ભાગવું પડશે. અને કદાચ પરીક્ષા એવું બની શકે કે ભાઈ સાત નવે આયોજિત થઈ, તો કોઈ ચિંતાનો વિષય નથી, તો તમારી પાસે દિવસો છે જ, હે ને? તો આ રીતે એક પ્રોપર ટાર્ગેટેડ જે છે એ બેચ આપણે લોન્ચ કરીએ છીએ, જેમાં લેક્ચર ઓલરેડી આપણે અપલોડ કરેલા છે, પણ હું તમને રોજે રોજ ટાર્ગેટ આપીશ તો રોજે રોજ તમે તમારું જે છે એ પ્રિપેરેશન સારી રીતે કરી શકશો. અને આના માટે થઈ દોસ્તો, અને આપણે ત્યાં જે છે એ અલગથી જ એક પ્રોબેશન ઓફિસર માટેની જે છે એ બેચ લોન્ચ કરેલી છે. ઓકે, ચલો, તો આના માટે અલગથી જ એક બેચ લોન્ચ કરેલી છે પ્રોબેશન ઓફિસરની સ્પેશિયલ. આ બેચ છે દોસ્તો, એની પહેલા તો પ્રાઇસ કહી દઉં, બે હજાર નવસો ને નવ્વાણું છે, બે હજાર નવસો નવ્વાણું. અહીંયા ત્રણ હજાર નવસો નવ્વાણું લખ્યા છે, પણ એક હજારનું ડિસ્કાઉન્ટ આપું છું તમને બે દિવસ માટે. જેમાં દોસ્તો સાયકોલોજી છે એને મનોવિજ્ઞાન છે, આ તમને પીએચડી થયેલા ડોક્ટર વિજય નંદાણીયા સાહેબ જે છે એ તમને ભણાવશે. તમામ પ્રકારના લેક્ચર મૂકી દીધેલા છે એમને. આપ પેલા લેક્ચર જોઈ લો, ડેમો લેક્ચર જોવો હોય તો પણ તમે એપ્લિકેશનમાં જોઈ અને ડેમો લેક્ચર જોઈ શકશો. સમાજશાસ્ત્ર અને સમાજ કાર્ય એ હું dinesh kanet આપને ભણાવીશ, તમામ પ્રકારના મુદ્દાઓ ભણાવીશ. પીડીએફ સ્વરૂપે તમને દોસ્તો મટીરિયલ આપી દઈશ, એટલે તમારે કશું લખવાનું નહીં થાય. ખાસ યાદ રાખજો, માત્ર મટીરિયલ મળવા પાત્ર નથી, એટલે આવી ઇન્ક્વાયરી નહીં કરતા. પરીક્ષા સમયે તમને જે છે મહત્વનું કરંટ અફેર્સ એટલે શું દોસ્તો, ગુજરાત પાક્ષિક, તો હું તમને ગુજરાત પાક્ષિક આપી દઈશ. પાક્ષિકનો સારાંશ જ હું તમને આપી દઈશ, એ પણ તમને પીડીએફ ફોર્મમાં આપી દઈશ. ઇવન તમારે વાંચવું હશે કે બંધારણ, તો સર મને બંધારણ આપો ને, તો બંધારણમાં પણ આપણે જે ટોપિક આપેલા છે એની સો પેજની એક ફાઇલ બનાવેલી છે, એ સો પેજની ફાઇલ હું તમને આપી દઉં, તો તમારે એ પણ કોઈ ચિંતાનો વિષય નહીં રહે. અને મટીરિયલ આપી દઈશ એટલે દોસ્તો તમે જે છે સારી રીતે પ્રિન્ટ આઉટ, અને મટીરિયલ પણ એવું રહેશે કે તમે જેની ઝેરોક્સ કરાવી શકશો, જેની ઝેરોક્સ કરાવી શકશો, એટલે તમારે એ ચિંતા નથી. ઘણીવાર એવું થાય કે મટીરિયલ એપ્લિકેશનમાં જ રહે છે, તો ભાઈ હવે ત્રણસો ત્રણસો પેજ હોય તો કેવી રીતે માણસ એપ્લિકેશનમાં જ રહી શકે? અને આની તમારે કોઈ ઇન્ક્વાયરી કરવી હોય, તમને કંઈ ખ્યાલ ના આવે તો તમે આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો.
અને આ course targeted specially probation officer, આનો તમારે જે છે એ એપ્લિકેશનમાંથી કોર્સ લેવો હોય તો પ્લે સ્ટોરમાં જઈ kanet guidance application download કરો. ત્યારબાદ તમારા મોબાઈલ નંબરથી લોગિન કરો, સ્ટોર મેન્યુમાં જાઓ અને ત્યાં જી ત્રિપલ એસ બી લખેલું હશે, ત્યાં આપણે આને નામ આપ્યું છે સક્ષમ પ્રોબેશન ઓફિસર કોર્સ. આ સક્ષમ સક્ષમ પ્રોબેશન ઓફિસર કોર્સ આપ પરચેસ કરી શકશો બે હજાર નવસો નવ્વાણુંમાં. ઠીક છે, આવી વસ્તુઓ જેથી દોસ્તો તમને આપીશ. અને કદાચ તમને એવું થાય કે સર મારે આના માટે થઈ અને સ્પેશિયલી મેથ્સ રિઝનિંગ પણ જોઈએ છીએ, તો મેથ્સ રિઝનિંગ અલગથી ભૌતિક ઠક્કર સર છે દોસ્તો, ગુજરાતના ટોપ પાંચ જે છે એ મેથ્સ રિઝનિંગના માધાતાઓની કન્સિડર કરો તો એમાં ભૌતિક ઠક્કર સરનું નામ આવે. તો મેથ્સ રિઝનિંગનો અલગથી કોર્સ છે, એ તમે જે છે એ કોર્સ સરનો લઈ શકો છો. bandharan માટે જે છે એ હું તમને અલગથી આપી દઈશ. હવે તમને એમ થાય કે સર આપણે જે કરાવીએ છીએ એ પૂછાય છે કે નહીં, આર્યુ મુન્ના જોઈ લે. સીસી નામની પરીક્ષા લેવાની ગ્રુપ એની મેન્સની પચાસ ક્વેશ્ચન પૂછાયેલા હતા, ઓગણીસ ક્વેશ્ચન બેઠા આપણી જ જે છે એ એપમાંથી જે કન્ટેન્ટ કરાવેલું હતું. આ હું માત્ર વાતો નથી કરતો, યુટ્યુબમાં આપ જાઓ, kanet guidance નામના જે છે એ ચેનલમાં જાઓ, એના પ્લે લિસ્ટમાં જાઓ, પ્લે લિસ્ટમાં લખેલું છે માત્ર પોકળ દાવા નહીં, પ્રૂફ સાથે સાબિતી. આમાં બધા પ્રૂફ આપેલા છે. અહીંયા તમારો ક્વેશ્ચન હશે, અહીંયા પ્રૂફ હશે. આવી જ રીતે દોસ્તો જે છે એ એસટીઆઈ ની પરીક્ષામાં સાહીઠ કરતા વધારે ક્વેશ્ચન બેઠા પૂછાયેલા છે. આવી જ રીતે તમારે જે છે પીએસઆઈ ની પરીક્ષામાં ત્રીસ ક્વેશ્ચન બેઠા આપણા કન્ટેન્ટમાંથી પૂછાયેલા છે. અસિસ્ટન્ટ મેનેજર પંચોતેર ક્વેશ્ચન જે છે આપણે પૂછાયેલા છે. તમને એક આપણું પ્રોબેશન ઓફિસર માટે વોટ્સઅપમાં અલગ ગ્રુપ છે, આ ગ્રુપમાં પણ જોડાઈ જવા નમ્ર વિનંતી. આ નંબર પર જ તમારે પ્રોબેશન ઓફિસર લખી અને વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો, એટલે તમામ પ્રકારની અપડેટ જે છે હું તમને એમાં મોકલી શકું. તો આ બધી જ પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન છે અને આપણા કન્ટેન્ટમાંથી. હું એવું નથી કહેતો કે આપણા જેવું કોઈ કન્ટેન્ટ આપતું જ નથી. ગામ પાંચસો પેજ આપે છે, હું તમને ત્રણસો પેજ આપું છું, કામની વસ્તુ આપું છું. ડેમો લેક્ચર બી મૂકેલા છે, ડેમો પીડીએફ બી મૂકેલી છે, હે ને? ડેમો લેક્ચર બી છે, ડેમો પીડીએફ બી, એટલે તમને ખ્યાલ આવે કે સર કેવું મટીરિયલ છે, મને જોવું છે. ડેફિનેટલી તમારો રાઇટ્સ છે અને જોવું જ જોઈએ દોસ્તો. જોઈ જાણી વિચારીને જ આપણે આગળ વધવું જોઈએ, જેથી કરીને આપણને ભાઈ ખબર પડે કે આપણે પૈસા ખર્ચીએ ક્યાંક જતા તો નથી રહેતા ને ભાઈ. હા, ફીઝ આટલી જ રહેશે, એટલે આવી કોઈ રિક્વેસ્ટ ના કરતા કે ફીસ થોડીક ઓછી થાય એવું નહીં દોસ્ત. આટલું મટીરિયલ ક્યાંયથી તમને મળતું નથી, એ મેં તમને બનાવી આપ્યું. અને ચેટ જીપીટીનો બધી જગ્યાએ ઉપયોગ નથી ચાલતો, અમુક જણ પાછા ચેટ જીપીટીમાં નાખી દેતા હશે, બધું લેતો આવજા. એને સમાજશાસ્ત્રની એક ફાઇલ હું ડેમો આપીશ, એમાં જે મેં તમને વ્યાખ્યાઓ આપી એ ચેટ જીપીટીમાં ફાઇન્ડ આઉટ કરીને આપજો જાઓ. સો એ તમને જે છે બેકઅપમાં બી ખર્ચો થતો હશે, તો બેકઅપમાં જે ખર્ચો થતો હશે દોસ્તો, એટલે ફીઝનું આપણે ધોરણ જે છે એ બે હજાર નવસો નવ્વાણું રાખ્યું છે. સો આ બધા જ લોકો જે છે kanet guidanceમાં પધારો અને kanet guidanceના માધ્યમથી પ્રોબેશન ઓફિસરમાં આપ લોકો આપની મહેનતના બળે, આપના પરિવારના જે છે આશીર્વાદથી આગળ વધો અને પાસ થાવ તેવી શુભકામનાઓ સાથે thank you very much દોસ્તો. અને આ બધા જ લોકો જે છે એ કોર્સ લઈ અને એકત્રીસ તારીખથી જે ટાર્ગેટેડ છે, સવારે હું તમને ટાર્ગેટ આપી દઈશ, સવારે મટીરિયલ માટેનું કહી દઈશ કે ભાઈ આજે આ ટોપિક છે, આજે આ ટોપિક તમારે કરી લેવાનો છે, જેના એમસીક્યુ આપી દઈશ. મટીરિયલ તો હું તમને એક સાથે જ આપી દઈશ, એટલે બધી એક સાથે તમે પ્રિન્ટ આઉટ કઢાવી શકશો. ઠીક છે. હા, સમાજ કાર્યના પાંચ કા છ ટોપિક બાકી છે, એ ટોપિક પણ હું તમને અપલોડ કરી દઈશ, એટલે તમારા નવા સિલેબસ મુજબ તમામ બાબતો આવી જાય છે. ઠીક છે. આશા રાખું છું દોસ્તો આ બધા જ લોકોને જે છે એ જે ટાર્ગેટેડ બેન્ચની જાહેરાત હતી એ મેં કરી દીધેલી છે. હવે પરચેસ કરવું કે હજી ગામમાં જે છે એ અલગ અલગ પ્રકારના મટીરિયલ માટે જે છે ફાફા મારવા એ આપના તરફથી છે. મારી જવાબદારી અહીંયા પૂરી થઈ ગઈ છે, હવે આપની ફરજ જે છે એ શરૂ થશે. Thank you very much દોસ્તો, આવજો, bye, see ya, thank you very much.